સદગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યોર્મા અમૃતમ ગમય. આપણા ધર્મમાં, આપણી સંસ્કૃતિમાં, આપણા વેદ ઉપનિષદોમાં કહ્યું છે કે હે પ્રભુ, અસત્યથી સત્ય તરફ, અંધકારથી પ્રકાશ તરફ અને મૃત્યુથી અમરત્વ તરફ લઈ જા. મનુષ્યનો અંતિમ લક્ષ્ય એ મોક્ષ, અમૃત્ય પામવાનું છે. એવા જ એક પુણ્યાત્મા, આપણા માત્ર ડુમરા ગામનું જ નહીં, સમગ્ર કચ્છ જિલ્લાનું ગૌરવ એવા સ્વર્ગવાસી લક્ષ્મીચંદ દેવજી શાહ, એલ.ડી. શાહ અને આપણા સૌના સન્માનીય કાકા એક માનવ દેહે આવી અને એવા પુણ્ય કર્મો કરી અને અમરત્વ પામી અને આજે દેહ એમના સ્વરૂપે આપણા પાસેથી વિદાય થયા છે, પણ એ અમરત્વ પામ્યા છે. એટલે આપણી વચ્ચે સદા એ વૃક્ષમાં, એ જળમાં, એ તેજમાં, એ વાયુમાં, એ પર્યાવરણમાં કાકાના, એલ.ડી. શાહના વિચારો અને એમનું અસ્તિત્વ સદાય આપણી સાથે રહેશે. મારું બચપનથી અડધું જીવન આ ગામમાં વ્યતીત થયેલ છે. હું વાત કરું છું 35 વર્ષ પહેલાંની. એ સમયના અમે બધા યુવાનો, સુનિલ શાહ, બીજલ શાહ, વીરાભાઈ ગઢવી, જયંતિલાલ ઠક્કર, એવા ઘણા બધા અહીં પણ બેઠેલા છે. વોલીબોલ રમતા અને આખા કચ્છની એક ટુર્નામેન્ટ યોજવી હતી અને એ ટુર્નામેન્ટ માટે આર્થિક સહયોગની પણ જરૂર હતી. ત્યારે અમારા મોરબી વડીલ રતનસિંહ લીલાધર શાહ, અમે કીધું કે કાકાને મળો, આપણા ગામના જ છે. અને ગયા ત્યારે કાકાએ કહ્યું કે તમે શું કરો છો? તો રમત રમીએ છીએ. બીજું શું કરો છો? તો બીજું તો કાંઈ નથી કરતા. તો એમણે તરત જ આખા કચ્છની ડે એન્ડ નાઇટ ટુર્નામેન્ટનો ખર્ચ ઉઠાવ્યો અને કહ્યું કે સાથે સાથે આપણે વૃક્ષ વાવીએ. અને એની શરૂઆત ત્રણ દુષ્કાળ હતા 1992માં, ત્યારે આ ડુમરાના તળાવની પાળે વૃક્ષારોપણની શરૂઆત થઈ. કલેક્ટર શ્રી રંધાવા પણ હતા. ઈશ્વરસિંહભાઈએ જેમ યાદ કર્યા એમ મને બધું સ્પષ્ટ યાદ છે. અને હંમેશા બને છે એમ સમાજમાં ત્યારે એવું લાગે છે કે આ અમને કહેવામાં પણ આવ્યું કે આ તળાવની પાળ ઉપર 5 વૃક્ષ પણ નહીં થાય, તમે લાખો વૃક્ષની વાત કરો છો. પણ આજે આ 35 વર્ષે પણ આ વૃક્ષો હજારો ઊભા છે. અને મને કાકાએ કહ્યું કે હિંમતભાઈ, મને સપનું આવે છે કે કરોડો વૃક્ષ કચ્છમાં થશે અને કચ્છ હરિયાળું બનશે. એ કાકાની હયાતીમાં જ આપણે જોયું કે કેટલી જાગૃતિ આવી પર્યાવરણ ક્ષેત્રે. ત્યારે ભલે ઉપહાસ કરતા કે હસતા હતા, પણ એ કરોડો વૃક્ષથી આજે કચ્છ છે એ આજે હરિયાળું છે. અને ભૂકંપ પછી દર વર્ષે સારો વરસાદ થાય છે, તો એનું કારણ પણ છે કે આ કરોડો કોટી વૃક્ષ અભિયાન શરૂ થયું. માત્ર ડુમરામાં જ નહીં, સમગ્ર કચ્છમાં રાપર વાગડ સુધી, અબડાસા, લખપત, ભુજ, પાવરપટ્ટી, પટેલપટ્ટી, પટેલ ચોવીસી અનેક ક્ષેત્રે હું સાથે પ્રવાસ કરતો. વીઆરટીઆઈના સહયોગથી એમણે જળ સંચયના કાર્યો આરંભ્યા. આપણે અહીંયા પણ ડુમરામાં પણ 2 રિચાર્જિંગ ડેમ બનાવ્યા. એ જ રીતે ત્યારે નર્મદા જળ અભિયાન ચાલતું, એમાં પણ કાકાનો એક સિંહ ફાળો હતો. એમના મુંબઈમાં પણ એમના નિવાસની નીચે હું જઈ આવ્યો છું કે નર્મદા જળ અભિયાન માટે એમણે એક ઓફિસ માટે મુંબઈની પોતાનું મકાન પણ આપ્યું. અને જે પણ જ્યાં કાંઈ વાત કરીએ કે કાકા આ ગામમાં, આપણા ગામમાં કોઈ વિધવા બેન છે ને આવી રીતે એમનું કોઈ સહારો નથી, ત્યારે કહેશે કે કોઈને પણ ન કહેતા, તમે જે કંઈ જોઈએ છે એ આપી આવો. શિક્ષણ ક્ષેત્રે પણ એવું જ, દરેક સ્કૂલમાં વૃક્ષારોપણ, બાળકોને જે કંઈ જરૂરી હોય એ આપતા. આરોગ્ય ક્ષેત્રે પણ સર્વોદય ટ્રસ્ટ બિદડાના સહયોગથી, ડુમરાના સહયોગથી અનેક કેમ્પો કરવા. આ ઘણી બધી લાંબી વિગત છે અને મારા જેવાના સદભાગ્ય છે કે અમે સાથે રહીને એ બધું જોયું છે, માણ્યું છે, અનુભવ્યું છે અને જીવન ઘડતર પણ અમારા જેવા અનેક વ્યક્તિઓનો થયો છે. અનેક વાતો છે, જેટલી વાતો કરીએ એટલી ઓછી છે. થોડા સમય પહેલાં જ હું એમને મળવા જ્યારે બિદડા ગયો, એમની સ્મૃતિ પણ ઓછી થઈ ગઈ હતી. સામે ઊભો રહ્યો, થોડી વાર પછી ઓળખીને એક નિર્દોષ બાળક જેવા હાસ્યથી કહ્યું, અરે હિંમતભાઈ, ખૂબ યાદ કર્યું.
તો કાકા એ માત્ર એક વ્યક્તિ નહોતા, એક સંસ્થા, એક સંગઠન, એક પર્યાવરણનું અભિયાન કે ચળવળ કહી શકાય. અને એમના જવાથી માત્ર ડુમરાને નહીં, પણ આખા કચ્છને એક મોટી ખોટ પડી છે. વર્ષો સુધી એમણે અનેક ક્ષેત્રે કામ કર્યું. તો આજની આ ગુણાનુવાદ સભા, આનું નામ પણ સરસ છે. વ્યક્તિના સંસ્કારને આપણે યાદ કરીએ છીએ, એના ગુણોને યાદ કરીએ છીએ. એનો જે ગુણાનુવાદ છે, એ ગુણાનુવાદ એ દરેક મહાપુરુષો પાસેથી, ઈશ્વરના અવતારો પાસેથી ધર્મોમાં આપણે શીખ મળે ને આપણે એનું આચરણ કરી, અમલ કરીને કાંઈક પણ જો કરી શકીએ તો આપણું પણ જીવન છે એ ધન્ય બને. તો આજની ઘડીએ અનેક વાતો કરવા જેવી છે, કલાકો સુધી ચાલે, પરંતુ મેં સંક્ષેપમાં કહ્યું, કાકાને સાચી શ્રદ્ધાંજલિ શું હોઈ શકે આપ સૌ જાણો છો. એમના વિચારો, એમના કાર્યો અને વૃક્ષારોપણ એ એમનો જીવનનો મંત્ર હતો. જળ સંચય એ સમગ્ર જીવન એમણે જળ સંચય માટે, કુવા રિચાર્જ માટે ખર્ચ્યું છે. તો આપણે પણ ડુમરાએ તો શરૂઆત કરી છે, ડુમરાના એ સપૂત છે, તો આપણે આ અભિયાનને ક્યાં મંદ પડવા ન દઈએ. આજે તો ઘણી તકલીફો વચ્ચે, ઘણી મુશ્કેલીઓ વચ્ચે આ કાર્ય થયું છે, અમને ખ્યાલ છે. ટીકા, ઉપહાસ, અડચણો ઘણી આવી, સહયોગ પણ ખૂબ મળ્યો. એક વાત મને બહુ યાદ આવે છે કે કાકાએ કહ્યું કે રાપર સુધી વૃક્ષારોપણ કર્યું. એમણે લીંબુના છોડ આપ્યા અને બે એવી વિધવા બહેનો હતી કે એ લીંબુના ઝાડમાંથી જે લીંબુ થતા એની આવકથી એમની રોજી રોટી ચાલતી. આ પ્રત્યક્ષ મેં જઈને નિહાળ્યું છે. એ સમયે આ વડીલોને યાદ છે કેવા કેવા દુષ્કાળ હતા. આ મહાજનવાડી જ સાક્ષી છે. ગાફુ શેઠ આરોગ્ય કેમ્પો કરતા, ગાડાઓના તાવના જે આખા કેટલા પેશન્ટો આવતા. હું તો આ દવાખાનામાં જ નોકરી કરતો. તો અનેક વાતો છે. આ ગામે અનેક ક્ષેત્રે ઘણું બધું આપ્યું છે, મહાજને આપ્યું છે. તો કાકાને સાચી શ્રદ્ધાંજલિ એ જ હોઈ શકે કે આપણે પર્યાવરણ ક્ષેત્રે વૃક્ષારોપણ માટે, જળ સંચય માટે ને એમના વિચારોને આપણે આપણા જીવનમાં ઉતારી, આચરણ કરી ને આગળ વધારીએ. અને એ માટે આપણે સૌ ભેગા થઈને જ્યારે પણ કાંઈ જરૂર હોય તો મને કે બધાને બી કહેવામાં આવશે કે ઈશ્વરસિંહ બેઠા છે અહીં અને આ આખું ગામ છે, તો આપણે સાથે મળીને એ કાર્યો કરશું. એ જ કાકા માટેની સાચી શ્રદ્ધાંજલિ હશે. ઓમ શાંતિ શાંતિ.
પેપર में સમાજ અને એમનો કુટુંબ નહીં પણ સમગ્ર અબડાસાના એક રાહબર અને અબડાસાના એક શુભચિંતક આપણે ગુમાવ્યા છે. એલ ડી શાહનો કો ધર્મ નતો પણ માનવ ધર્મ એમનો મેન હતો. કોઈ પણ માણસને કેમ ઉપયોગી થવું અને અબડાસા અને કચ્છનો કેમ વિકાસ થાય, કેમ નંદનવંદન થાય, હરિયાણું થાય, એ જ એમનો સૂત્ર હતો. મિત્રો, તમને કહું કે 95-96માં હું તાલુકા પંચાયતનો સદસ્ય હતો ત્યારે મારા મિત્ર જયંતિભાઈ ઠક્કર, હિંમતભાઈ, બીજુભાઈ અને એમના હિસાબે અને અહીંયા સતત દરેક કાર્યક્રમમાં હું આવતો. સરકાર અત્યારે વિચારી રહી છે પર્યાવરણ, સ્વચ્છતા કે જળસંચયના કામો, પણ એલ ડી શાહ કચ્છ માટે શું કરવું જોઈએ એ આજથી 30-40 વર્ષ પહેલા વિચારતા હતા. ડુમરા ગામની અંદર કચ્છમાં ક્યારે પણ જ્યારે પણ કોઈ પણ જળ સંચયનું કામ નહોતું થયું ત્યારે પણ 95-96ની અંદર આ ગામની બાજુમાં નદી ઉપર આઠ બંધ બાંધી અને ગામમાં જળનું સ્તર વધાર્યું. આ ગામની અંદર આવેલા દરેક ધાર્મિક સ્થળ, શંકરનું મંદિર હોય કે ડુંગરા પીરની દરગાહ હોય, દરેક કાર્યોની અંદર એ હંમેશા સહયોગી રહ્યા છે. ઉપવનની અંદર કોટી વૃક્ષ અભિયાન એમનું મેઇન સૂત્ર હતું. અને 95-96ની અંદર જ્યારે આ ડુંગરા ગામની અંદર જલારામ ઉપવન જ્યારે બનાવવામાં આવ્યું તો એ જલારામ ઉપવનની અંદર અમે પણ એલ ડી શાહ ભેગા અમે પણ વૃક્ષારોપણ કરેલો. અને ત્યારે આપણને થતો કે મુંબઈનો આવો વ્યક્તિ આવા તડકાની અંદર આવ્યા વાવાઝોડા આવા વા વંટોળની અંદર હેરાન થાય છે, પણ એલ ડી શાહ હકીકતમાં એક દેવતાઈ પુરુષ હતા, એક ઋષિ હતા અને માનવ ધર્મ પાસે એ સુખી સંપન્ન હતા. એમને કાંઈ અહીંયાથી લેવા દેવા નતો. એમના ધંધા, કારોબાર, સમાજ બધું બોમ્બે હતો. પણ છતાં પણ જ્યારે જ્યારે એ કચ્છમાં આવતા ત્યારે જયંતિ સાથે અચૂક મળે અને જયંતિ ભાઈ ઠક્કર અમને બધા મિત્રો હતુંને બોલાવે અને એક જ વાત કે સવારે અચી વંજા ભલા શેઠ અચી વાર આઈ, શેઠ બિદરે અચી આઈ, ગમે એ કરીને અચી જા. અને એલ ડી શાહની જ્યારે જ્યારે મળ્યા હોય ને જ્યારે જ્યારે સમય કાઢ્યો હોય ત્યારે માત્ર ને માત્ર એક જ વાત, માનવને માનવ તરીકે કેમ ઉપયોગી થાય છે. સરકાર અત્યારે વિચારી રહી છે જળસંચયના કામો, સ્વચ્છતાના કામો. એલ ડી શાહ તે વખતે સ્વચ્છતાનો અને વૃક્ષારોપણનો, અત્યારે આપણે પર્યાવરણની વાતો કરીએ, વૈજ્ઞાનિકો કહેતા હોય, સરકાર કહેતી હોય કે પર્યાવરણ માટે કરી દરેક એક વ્યક્તિને વૃક્ષ વાવવું જોઈએ, તો એલ ડી શાહ આજથી 30 વર્ષ પહેલાં આ બધી વાતો કરતા હતા અને દરેક સમાજના વ્યક્તિ અને એમની પ્રેરણાથી જે ડુમરા ગામ વિકાસ સમિતિ બની આ વિસ્તારની અંદર, જયંતિભાઈ ઠક્કર અને એમને બધાએ, હિંમતભાઈ અને બીજુભાઈ અને એમને જે ડુમરા ગામ વિકાસ સમિતિ અસ્તિત્વમાં આવી એ પણ એલ ડી શાહની જ પ્રેરણા હતી. એલ ડી શાહ એક એવો વિરલ વ્યક્તિત્વ આપણામાંથી આપણે ગુમાવ્યો છે. એલ ડી શાહની માત્ર ખોટ આપણને નહીં પણ સમગ્ર કચ્છ જિલ્લાને એક ખોટ પડી છે કે કચ્છનો એક હિતેચ્છુ, કચ્છના એક હિતચિંતક, જેમના હૈયે કોઈ પણ વાત હોય, ગમે ત્યારે હોય, તો શેઠ એક જ વાત કરે કે કચ્છનો કેમ વિકાસ થાય, કચ્છ કેમ હરિયાળો બને, કચ્છની અંદર કેમ નંદનવંદન થાય, કચ્છની જે આબોહવા વિશે પણ અમને વાતો કરે કે સ્વચ્છમાં સ્વચ્છ જો હવામાન હોય તો આપણા કચ્છનો, આપણો અબડાસાનો હવામાન એ વિશ્વની અંદર આવું શુદ્ધ ઓક્સિજન ક્યાં નથી મળતો. ત્યારે અમારી ઉંમર ઘણી નાની, અમને ઘણી વાતો એમની ત્યારે મગજમાં ન બેસતી, પણ આજે સરકાર અને વૈજ્ઞાનિકો જ્યારે જે શેઠની વાતોનો પ્રચાર અને પ્રસાર કરી રહ્યા છીએ ત્યારે આપણને થાય કે એલ ડી શેઠ એક દીર્ઘદૃષ્ટિ હતી, એમની અંદર આ વતન પ્રત્યેની ભાવના હતી. એમનો જેટલો પણ ઋણ આપણે અદા કરીએ એટલો ઓછો છે. મા આશાપુરા પાસે પ્રાર્થના કે એમના દિવ્ય આત્માને શાંતિ આપે અને સમગ્ર કચ્છની અંદર અને આ વિસ્તારમાં જે ખોટ પડી છે એ ખોટ ન પુરાય અને સાથે એમના જે અધૂરા કાર્ય છે, અધૂરા સપના છે એ આપણે બધા સાથે મળી કરી અને એના સપનાઓ પૂરા કરી. અસ્તુ, જય માતા.